ગત તારીખ 17 અને 18ના મોરબીના સિટી એ, બી અને તાલુકા વિસ્તારમાં એસપી શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબની માર્ગદર્શન હેઠળ ત્રણ બોગસ ડૉક્ટરોની ધરપકડ કરવામાં આવી હતી. આ મોહિમ છે આગળ ચાલતા આજરોજ હળવદ Tankara માં કુલ છ બોગસ ડૉક્ટરો પકડાયા છે. જેમાં Tankara ના બંગાવડી ગામે ક્લિનિક ચલાવતા જયકિશનભાઈ કાંતિભાઈ, હળવદના ઢવાણા ગામે ક્લિનિક ચલાવતા અનુજ ખુદીરામ ગરામી, હળવદના ચંદ્રગઢ ગામે સંદીપ મનસુખ પટેલ, હળવદના રણોલ ગામેથી પરિમલ ધીરેન, હળવદના રાયસંગપુર ગામેથી પંચાનંદ ખુદીરામ, હળવદના સુંદરી ભવાની ગામેથી વાસુદેવ કાંતિભાઈ, એમ કરીને કુલ Morbi જિલ્લામાં છેલ્લા 3 દિવસમાં અલગ અલગ જગ્યાએથી નવ બોગસ ડૉક્ટરોની ધરપકડ કરવામાં આવી છે. જેમાં આજરોજ હળવદ અને Tankara ના બે થઈને કુલ 1,80,000 જેવો મુદ્દામાલ પકડવામાં આવ્યો છે, જેમાં ઇન્જેક્શન, વિવિધ દવાઓ, પાટાપિંડીના સામાન વગેરે મળી આવ્યું છે અને આ ડૉક્ટરોની કાયદેસર અટકાયત કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવી છે.